चालू ट्रेने चढ़वा जता मुसाफर संतुलन गुमावता बचाव कामगिरी पुलिस इंस्पेक्टर श्री एच डी मार्गदर्शन सर्वेलेंस ड्यूटी कॉन्स्टेबल सर्वेलेंस ड्यूटी में फरज बजाव कर्मचारी पोलिस हेड भाई हिरजी भाई द्वारा फरज दरमियान सूरत रेलवे स्टेशन प्लेटफॉर्म नंबर एक पर ट्रेन नंबर जीरो टू वन डबल थ्री जबलपुर स्पेशल एक्सप्रेस ट्रेन આશરે કલાક રાત્રે નવ પંદર વાગે આવેલ જેમાં જે ટ્રેન દરમિયાન ટ્રેન ઉપરથી હોય તે સમયે એક મહિલા ઉંમર આશરે પચીસ વર્ષ તેના નાણાં બાળક ઉંમર આશરે ચાર વર્ષ સાથે ચાલુ ટ્રેનમાં ચડવા માટે પ્રયાસ કરેલ હોય પરંતુ ટ્રેન ગતિ પકડી લેતા મહિલાનું બાળકની સાથે સંતુલન ખોરવાઈ જતાં રેલવે પ્લેટફોર્મ ટ્રેક પર ઘસડાઈ ગયેલ

બહાર કરવામાં આવી મહિલાને સામાન્ય ઈજા પહોંચેલ પરંતુ મહિલાને બાળકનો સંપૂર્ણ બચાવ કરવામાં આવેલ મહિલાએ પોલીસનો ખૂબ આભાર વ્યક્ત કર્યો અને અકસ્માત મોતનો બનાવ બનતા અટકાવી સુરત રેલવે પોલીસ જીઆરપીના હોય પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે